પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયાનક,
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ અને પ્રેમી નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા એનો બારમો અધ્યાય અને ત્રીજા વચનમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. તે વેળાએ મરિયમે ઘણું મૂલ્યવાન જટામાસીનું એક શેર અત્તર લઈને ઈસુને પગે ચોળ્યું અને પોતાને ચોટલે તેના પગ લૂંછ્યા. અત્તરની સુગંધ આખા ઘર પસરી રહી. કાલે આપણે જોયું હતું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે લાજરસને મોયેલામાંથી સજીવન કર્યો અને ભોજનના સમયે તેની બહેન મરિયમે જટામાસીનું મૂલ્યવાન અત્તર પ્રભુ ઈસુના પગ પર રેડ્યું. તેના જીવનભરની કમાણીને પ્રભુના પગ પર રેડી દઈને તેણે પોતાનો પ્રેમ અને ધન્યવાદ એ પ્રગટ કરી રહી હતી. પરંતુ પ્રભુ તેનાથી આગળ કહે છે, મારા દફન કરવાના દિવસને સારું તેને એ રાખવા દો. અર્થાત મરિયમે આ મૂલ્યવાન અત્તરનો ઉપયોગ પોતાના સગા ભાઈના દફનમાં એ દિવસે માટે નહોતું રાખ્યું, પરંતુ પોતાના ભાઈથી પણ વિશેષ મરિયમને આ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર આટલો પ્રેમ કેમ હતો? કારણ કે તેના વિશ્વાસે તેને શીખવ્યું કે આ એ જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે જે પરમેશ્વરનું હલવાન જગતના પાપ હરણ કરે છે. અર્થાત મરિયમ ખુદના પાપ તથા તેના સગા સ્નેહીના પાપ અને પૂરા જગતના મનુષ્યના પાપ તે પોતાના પ્રભુ ઈસુ ખ્રિસ્તના મરણ તથા પુનરુત્થાન પર વિશ્વાસ દ્વારા તેમના મૃત્યુ અને દફનની તૈયારી કરી રહી હતી. આજે જો કોઈ તે પુનરુત્થાન પામેલ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી પોતાના પાપોની ક્ષમા માટે વિનંતી કરે છે, તો તે પાપ ક્ષમા પામે છે અને તે પણ આત્માને સત્યતાથી પરમેશ્વરની આરાધના કરી શકે છે. જે પ્રમાણે વિશ્વાસ દ્વારા મરિયમે પ્રભુ પર પ્રેમ પ્રગટ કરી રહી હતી, તેવો જ પ્રેમ તમે પ્રગટ કરવા ઈચ્છો છો? પ્રભુ આ સમજવાને તમારી સહાયતા કરે.
શાંતિ મને દો જીવન મહી.